વારંવાર એબોર્શન કરાવવાથી મહિલાઓના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. એટલા માટે જ એક સાચું ગર્ભનિરોધક અપનાવવું એ જ સમજદારી છે. કૉપર-ટી એ એક એવું ગર્ભનિરોધક સાધન છે જે યુટ્રસમાં એટલે કે કોથળીમાં મૂકવામાં આવે છે. એટલા માટે જ એને ઇન્ટ્રાયુટ્રાઇન ડિવાઇસ અથવા આઈયુડી કહેવાય છે. નમસ્કાર, હું છું ડૉક્ટર અક્ષય જાજડિયા, એમએસ ગાયનેકોલોજિસ્ટ. આજે હું તમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા કૉપર-ટી વિશે માર્ગદર્શન આપીશ, જેમ કે કૉપર-ટી કેવી દેખાય છે, કેવી રીતે મૂકવામાં આવે છે અને આના વિશે સ્ત્રીઓમાં કેવી કેવી ગેરમાન્યતાઓ છે. તમે જોઈ શકો છો, કૉપર-ટી એ એક નાનું એવું પ્લાસ્ટિકથી બનેલું સાધન છે જેના પર કોપર લગાવેલું હોય છે, જે ટી આકારનું દેખાય છે, જેમાં નીચેની બાજુ એક દોરો હોય છે. અહીં ફિમેલ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ બતાવેલા છે. બહારના ભાગને વજાઇના કહેવાય છે. વચ્ચેનો ભાગ એટલે કે ગર્ભાશયનું મુખ, જેને સર્વિક્સ કહેવાય છે. આ ગર્ભાશય છે જેને યુટ્રસ કહેવાય છે અને બંને બાજુ ફેલોપિયન ટ્યુબ હોય છે અને તેની બાજુમાં અંડાશય હોય છે. કૉપર-ટી યુટ્રસમાં મૂકવામાં આવતું ગર્ભનિરોધક સાધન છે. પ્રેગ્નન્સીને રોકવામાં નવ્વાણું ટકા અસરદાર હોય છે. એકવાર મૂક્યા બાદ ત્રણ વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ સુધી અસરદાર હોય છે. કોપરટીમાંથી કોપર રિલીઝ થાય છે, જે યુટ્રસમાં સંક્રમણ કરે છે અને કેમિકલ્સ રિલીઝ થાય જે શુક્રાણુ એટલે કે સ્પર્મ્સ માટે ઘાતક હોય છે. તો આ રીતે પ્રેગ્નન્સી અટકાવવામાં મદદરૂપ થાય છે. કોપરટીને મૂકવામાં ફક્ત પાંચ મિનિટ થાય છે, જે પીરિયડ્સના ચોથા કે પાંચમા દિવસે મૂકવામાં આવે છે. આના માટે પેશન્ટને બેભાન કરવાની જરૂર પડતી નથી.